Gondal છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં આવ્યું છે અને તેનું કારણ છે jayrajsinh jadeja અને અનિરુદ્ધસિંહ જાડેજા. લોકચર્ચા મુજબ ગોંડલ અને ribdaમાં રાજાશાહી ચલાવતા આ બંને લોકોને લીધે વારંવાર ગોંડલ વિવાદમાં આવે છે. એક બાદ એક વિવાદ, પહેલા રાજકુમાર જાટનું ભેદી મોત, ત્યારબાદ પાટીદાર જિગીશા અને અલ્પેશ કથેરિયાને લઈને વાકયુદ્ધ અને હવે અમિત ખૂંટની આત્મહત્યા. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. વિગતે વાત કરવી છે આજે અમિત ખૂંટ આત્મહત્યા કેસની. રાજકોટ શહેરમાં 3 મહિના રોજ મોડેલિંગ ક્ષેત્રે કાર્યરત 17 વર્ષીય સગીરાએ અમિત ખૂંટ નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ 5 મે 2025ના રોજ આરોપી અમિત ખૂંટે ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી. સુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ પર મરવા મજબૂર કરવાના આક્ષેપો કર્યા છે. ત્યારે 6 મે 2025ના રોજ પરિવારે કાર્યવાહીની ખાતરી મળતા મૃતદેહ પરિવારે સ્વીકાર્યો હતો અને ribdaમાં અમિત ખૂંટના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. ત્યારે પિતાની અંતિમ યાત્રા નીકળતા 9 વર્ષનો દીકરો ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યો. ત્યારબાદ તેણે અગ્નિદાહ આપ્યા. આ મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં અનિરુદ્ધ મહિપતસિંહ, રાજદીપ અનિરુદ્ધસિંહ સામે આપઘાતની દુષ્પ્રેરણા અને ષડયંત્રની ફરિયાદ નોંધાઈ. અમિત ખૂંટના અંતિમ સંસ્કાર વચ્ચે હમ સબ એક હે હમ સબ નેક હેના ટાઇટલ સાથે અનેક પોસ્ટર પણ વાયરલ થયા, જેમાં લખ્યું હતું કે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજાને ખોટી ફરિયાદ કરી બદનામ કરવામાં આવી રહ્યા હોવાના વિરોધમાં રાજકોટ કલેક્ટર કચેરી ખાતે ગઈકાલે તે લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. સમગ્ર ઘટનામાં અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આવેલા પીટી જાડેજા શું કહી રહ્યા છે, સૌથી પહેલા તેના પર નજર કરીએ.
જય માતાજી. અત્રે ક્ષત્રિય સમાજના બધા આગેવાનો, યુવાન આગેવાનો એ મર્યાદિત સમયમાં રાજકોટ જિલ્લામાંથી ખાલી આવ્યા છે અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવાનું છે કે અનિરુદ્ધસિંહ વિરુદ્ધ જે ગુનો દાખલ થયો એ ગુનામાં તટસ્થ તપાસ થાય અને પોલીસ તપાસ કરી રહી છે. હજી પોલીસે એનો ઉકેલ જે છે એ કઈ જાહેર નથી કર્યો કે આમાં ગુનેગાર છે કે નથી. હજી ઓલા યુવતીનું પણ દુષ્કર્મનું જે મેડિકલ ચેકઅપ ને એ થવું જોઈએ, એ કદાચ થયું હોય તો મને ખ્યાલ નથી, પણ એની હજી એક ખોટી ફરિયાદ કરી છે, સાચી ફરિયાદ કરી છે. એ તો પોલીસ તપાસ કરે જ છે અને પોલીસ ઉપર ભરોસો રાખવો જોઈએ. પોલીસ ઉપર માથા ધોવાનો કોઈ મતલબ નથી. પોલીસ અને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે, ભૂતકાળમાં હતો, આજે પણ છે અને દરેકને પણ હોવો જોઈએ. એટલે આજે અમે આવેદનપત્ર એ હેતુથી આપી છે, તપાસ કરો, ગુનેગાર હોય તો 100% સજા થવી જ જોઈએ. અમે કોઈનો એવો બચાવ કરવા માંગતા જ નથી કે ગુનેગાર છે તો એને છોડી દો. ગુનેગાર હોય તો તમે યોગ્ય તપાસ કરો, તપાસમાં જે ખુલે અને તપાસમાં જે આગળ વધે અને પોલીસ જયારે એના રિપોર્ટ જાહેર કરે યુવતીનું પણ દુષ્કર્મ વિશેનું અથવા સામે અનિશ્ચિત પર ફરિયાદ જે થઈ છે એ ફરિયાદમાં પણ તપાસ કરે.
સુસાઇડ not મળી આવી છે. સુસાઇડ નોટમાં અલગ અલગ અક્ષરો છે એવું એમનું કહેવાનું થાય છે. મેં વાંચી નથી, પણ મીડિયા મારફત મેં વાંચી છે. તો એમાં પણ જો એમના હસ્તાક્ષર હશે અને હશે તો એના પણ ઘણા બધા કારણો છે. એના આત્મઘાત કર્યા પહેલા એને દુષ્કર્મ ન કર્યું હોય તો એને સામે આવવું જોઈએ અને કેવું જોઈએ હું નિર્દોષ છું. અને નિર્દોષ માણસ હંમેશા સામે જ આવે, આવું પગલું જ ન ભરે. આવું પગલું ભરવાનું કારણ પણ હોઈ શકે, પણ આપણે તો એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ જે હોય, પણ આમાં તટસ્થ તપાસ થવી જોઈએ એવી ક્ષત્રિય સમાજની માગણી છે. અને ક્ષત્રિય સમાજના અગ્રણી પણ છે અનિરુદ્ધસિંહભાઈ, અને 18 વર્ણ અત્યારે આવેલા છે. મેમણ સમાજ, મુસ્લિમ સમાજ, એ પણ હજુ આપ સામે દલિત સમાજ, તમામ 18 વર્ણમાં તમામ આવી ગયા. આ ખાલી એક ક્ષત્રિયની ઓલી નથી, આ રેલી નથી, આ આંદોલન નથી, માત્ર આવેદન પત્ર કલેક્ટર સાહેબને આપવાનું છે અને એને પણ તમારી સમક્ષ જે વિનંતી કરી વિનંતી કરવાની છે.
મૃતકની સુસાઇડ નોટમાં હની ટ્રેપનો આક્ષેપ કરાયા બાદ પોલીસે બે યુવતીઓ અને બે વકીલોને ઉઠાવી લીધા અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવી. પકડાયેલા વકીલોમાં એડવોકેટ સંજય પંડિત અને દિનેશ પાતરનો સમાવેશ થાય છે. ત્યારે ગોંડલ અને ribda વચ્ચેના રાજકીય તણાવ વચ્ચે આ કેસની તપાસ રેન્જ આઈજી અશોકકુમાર યાદવ, રાજકોટ ગ્રામ્ય એસપી હિમકરસિંહ અને પ્રોબેશનલ આઈપીએસ સિમરન ભારદ્વાજની સૂચના હેઠળ ચાલી રહી છે. પોલીસે અગાઉ પૂજા જયંતિભાઈ રાજગોર અને કાયદાના સંઘર્ષમાં આવેલી એક કિશોરીની ધરપકડ કરી હતી ને પૂછપરછ દરમિયાન પૂજા રાજગોરે જણાવ્યું છે કે એક વ્યક્તિ એક તેને અમિત ખૂંટ સાથે મિત્રતા કેળવી ખોટી બળાત્કારની ફરિયાદ કરવા કહ્યું હતું, જેના બદલામાં તેને પૈસા અને નોકરીની લાલચ આપવામાં આવી. પૂજાએ વધુમાં જણાવ્યું છે કે ફરિયાદ સમયે તેના વકીલો સંજય પંડિત અને દિનેશ પાતરને સમગ્ર બાબતની જાણ હતી અને તેમના કહેવા મુજબ જ તેણે પોલીસ ફરિયાદ લખાવી છે અને આ માહિતીને આધારે પોલીસે વકીલ સંજય પંડિત અને દિનેશ પાતરને ઉઠાવીને પૂછપરછ શરૂ કરી છે અને હાલ તેમને અટકાયત કરવામાં આવી છે. ત્યારે પોલીસ આ કેસની વધુ તપાસ કરી રહી છે અને આ કેસમાં પોલીસે પ્રેસ કોન્ફરન્સ કરી છે, તેને પણ સાંભળીએ.
ગઈ તારીખ 5/5/25ના દિવસે અમિત ખૂંટ નામના વ્યક્તિએ ribda ગામમાં પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. એમના ખિસ્સામાંથી એક સુસાઇડ not મળી હતી, જેમાં 4 લોકોના નામ હતા. તો ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં તે સંબંધમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 108, 61(2) અને 54 મુજબ 4 વ્યક્તિઓ વિરુદ્ધ, જેમનું નામ છે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા, એક સગીર વયની છોકરી અને પૂજા રાજગોર, એ 4ના વિરુદ્ધમાં આ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આમાં તુરત જ એએસપી સિમરન ભારદ્વાજની આગેવાની હેઠળ પોલીસની જુદી જુદી 5 ટીમો બનાવવામાં આવી અને આ કેસ ઉપર કામ શરૂ કરવામાં આવ્યું.
છઠ્ઠી તારીખે સવારે આજે બે મહિલાઓ છે એમને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં લઈ જઈને એમની સઘન પૂછપરછ શરૂ કરવામાં આવી. 6 કલાકની લાંબી પૂછપરછ પછી એ જે બે મહિલાઓ છે એ બંને પોતાના જે કાવતરું છે એની જે જે કર્યું છે એ બધી કબૂલાત આપી. આમાં વિગત આ રીતની છે કે ગઈ તારીખ 2/5/25ના દિવસે રાજકોટ સિટીની હદમાં એક પોક્સો વિથ રેપની ફરિયાદ દાખલ થઈ હતી. તો આમાં 2 તારીખથી લગભગ 10 દિવસ પહેલાં એક એક્સ નામના વ્યક્તિ આ જે બે મહિલાઓ છે એમને મળે છે અને એમનાથી વાત કરે છે કે એક વ્યક્તિને એવી રીતે ફસાવવાના છે, તમને પૈસા પણ મળશે, નોકરી પણ મળશે અને તમારી જે લાઈફ છે એ સેટ થઈ જશે. એમની સાથે સાથે જ્યારે આ બનાવ બનશે ત્યારે બે વકીલો, જેમનું નામ પણ એ માણસે કીધું, સંજય પંડિત અને દિનેશ પાતર, એ બે વકીલો પણ તમને તમામ સહાય આપવા માટે હાજર રહેશે રાજકોટમાં. અને પોલીસ આમાં ફરિયાદમાં ના પાડે અથવા દેર કરે તો મીડિયાને બોલાવીને એ મીડિયામાં આપશે, જેથી કરીને પોલીસ ઉપર પ્રેશર બનશે અને પછી ફરિયાદ ઝડપથી દાખલ થશે. તો તમને ગભરાવાની કોઈ જરૂરત નથી. એ બે વકીલો જે છે એ પણ તમારી તમામ લીગલ જે સહાય છે એના માટે ઉપલબ્ધ રહેશે. તો આ રીતની જે વાત છે એ જે વ્યક્તિ એક્સ છે આ બંને છોકરીઓથી કરી. એ જે બે મહિલાઓ છે એમની સાથે એક ત્રીજી પણ મહિલા રહે છે. પહેલાં નક્કી કરવામાં આવ્યું કે ત્રીજી જે મહિલા છે એ આ જે કામ છે એને અંજામ આપશે, પણ એ પુખ્ત વયની મહિલા હતી. તો પછી એક સગીર વયની જે છોકરી છે એમને સિલેક્ટ કરવામાં આવ્યા અને પછી આ કાવતરું રચવામાં આવ્યું, જેથી કરીને આમાં પોક્સો વિથ રેપ લાગે તો આમાં જામીન જે છે એ આરામથી આસાનીથી મળશે નહીં. તો આ વસ્તુ ધ્યાનમાં રાખીને એક સગીર વયની જે છોકરી છે એના આમાં યુઝ કરવામાં આવ્યું છે. તો બંને જે છોકરીઓ છે, એક સગીર વયની અને પૂજા રાજગોર, એ બંનેની ધરપકડ છઠ્ઠી તારીખે સાંજે કરવામાં આવી હતી અને ગઈકાલે કોર્ટમાં પ્રોડ્યુસ કરતા જે સગીર વયની છોકરી છે એમને રિમાન્ડ હોમ વડોદરા ખાતે મોકલી દેવામાં આવ્યું છે અને પૂજા રાજગોરના રિમાન્ડ 2 દિવસના મંજૂર થયા છે. એના સિવાય ગઈકાલે અમે બંને જે વકીલો છે, દિનેશ પાતર અને સંજય પંડિત, આ બંનેની ધરપકડ કરી છે અને આ બંને વકીલોની જે પૂછપરછ છે અત્યારે ચાલુ છે. આજે સાંજે આ બંને વકીલોને કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે. આ જે બંને વકીલો છે એમના ગુનાહિત ઇતિહાસ પણ છે.
સંજય પંડિત એ રાજકોટના રહેવાસી છે. એના વિરુદ્ધમાં એ ડિવિઝન રાજકોટ સિટીમાં એક રેપની ફરિયાદ દાખલ થઈ છે 2023માં. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં રાજકોટ સિટીમાં 2019માં એક એટ્રોસિટી એક્ટ હેઠળ એમના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં જ 2022માં એક ફોર્જરીના કેસ એમના વિરુદ્ધમાં દાખલ થયો છે અને એ ડિવિઝન રાજકોટ સિટીમાં એક એક્સટોર્શનના કેસ સંજય પંડિત વિરુદ્ધમાં વર્ષ 2019માં દાખલ થયો છે. દિનેશ પાતર એ ગોંડલના રહેવાસી છે. એમના વિરુદ્ધમાં 2021માં ગોંડલ સિટીમાં એક છેતરપિંડીના ગુના દાખલ કરવામાં આવ્યા છે. જૂનાગઢમાં મહિલા પોલીસ સ્ટેશનમાં 498A હેઠળ એક ગુનો દાખલ છે અને ગોંડલ સિટી પોલીસ સ્ટેશનમાં 2021માં એક મારામારીની ફરિયાદ આ દિનેશ પાતર વિરુદ્ધમાં દાખલ થઈ છે.
સર, જે એક્સની વાત આવે છે, એક્સનું ડિટેલ્સ સામે આવી છે કે હજી પોલીસ તપાસના કારણે કોઈ ખાસ?
આ જે ષડયંત્ર રચ્યું છે આમાં એક્સનું એક ઇમ્પોર્ટન્ટ યોગદાન છે. એ વ્યક્તિ પૂજા રાજગોરના સંપર્કમાં છેલ્લા એક વર્ષથી છે, એમને ઓળખે છે અને કેમ કે એમની ધરપકડ બાકી છે એના લીધે અમે એના નામ જે છે એ ડિસ્ક્લોઝ કર્યા નથી.
સર, અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ આ બંનેનો રોલ શું છે કયા પ્રકારનો?
એમાં તપાસ અમારી ચાલુ છે. અમે 4 લોકોની ધરપકડ અત્યાર સુધીમાં કરી છે અને જ્યારે આ એક્સ જે વ્યક્તિ છે એ પકડાશે તો એની પૂછપરછમાં આગળ કોણ વ્યક્તિ હતા જેણે એમને કીધું હતું કે આ કાવતરું રચવાનું છે, તો એની જે પૂછપરછ દરમિયાન પૂછપરછ પછી જ આ જે વાત છે ક્લિયર થશે કે આમાં કોણ વ્યક્તિ હતા જેને એમ વ્યક્તિને કીધું હતું કે આ કામ કરવાનું છે.
સર, અનિરુદ્ધસિંહે સુસાઇડ નોટમાં છેડછાડ કરવાનો આક્ષેપ લગાવ્યો છે.
એ જે સુસાઇડ not છે એમને આ સુસાઇડ નોટને એફએસએલમાં મોકલી દેવામાં આવશે ટૂંક સમયમાં જ. જે અમિત ખૂંટ છે એના લખાણ જે છે એ મળી ગયા છે અને પ્રાથમિક દૃષ્ટિએ એવું લાગે છે કે અમિત ખૂંટના જ એ રાઇટિંગ છે.
સર, કોર્ટને ફસાવવા માટે કેટલા સમયથી આ પ્રકારે આ કાવતરું રચવામાં આવ્યું?
છોકરીએ કઈ રીતે અમિતને ફસાવ્યું છે?
હા, એ જે મેં પહેલાં કીધું કે બીજી તારીખે આ બનાવ બન્યો છે જેમાં રેપ વિથ પોક્સો દાખલ થઈ છે. એનાથી લગભગ 10 દિવસ પહેલાં જે સગીર વયની છોકરી છે એને જે અમિત ખૂંટ છે ભોગ બનનાર, એના ઇન્સ્ટાગ્રામ ઉપર એક પોસ્ટ હતી અમિતની, એ લાઈક કરી હતી અને એના પછી બંને એકબીજાના સંપર્કમાં આવ્યા અને બંનેમાં ચેટ શરૂ થઈ. આટલું જ નહીં, આ જે સગીર વયની છોકરી છે એમના જે ક્રેડેન્શિયલ્સ છે ઇન્સ્ટાગ્રામના એ વ્યક્તિ એક્સ જે છે એને લઈ લીધા અને પોતે જ સગીર વયની છોકરી બનીને અમિત ખૂંટ સાથે ચેટ પણ કરતા હતા. જ્યારે ઇન્સ્ટાગ્રામ ઉપર ચેટ કરવાની હોય તો આ એક્સ નામના વ્યક્તિ એ કરે અને જ્યારે ફોન ઉપર વાત કરવાની હોય તો આ જે સગીર વયની છોકરી હતી એ વાત કરતી હતી. તો અમિત ખૂંટને લાગ્યું કે આ એક જેન્યુઇન કેસ છે, તો આમાં એમને મળીએ અને પછી જે આગળ થયું છે એ આપને વિદિત છે.
સાહેબ, સંજય પંડિત અને દિનેશ પાતર સામે અગાઉ પણ અનેક ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. કયા કયા ગુનાઓ?
તે મેં મેન્શન પહેલાં કરી દીધું છે.
આમાં કોઈ કથિત પત્રકારોની ભૂમિકા કે એવું કોઈ સામે આવ્યું છે?
એમાં અમારી તપાસ ચાલુ છે, અત્યાર સુધીમાં અમારા ધ્યાન ઉપર નથી, પણ જો કોઈ એવી ભૂમિકા કોઈ પણ વ્યક્તિની સામે આવશે તો મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવશે.
રાજદીપસિંહને લઈને કોઈ તપાસ અત્યાર સુધીમાં કરવામાં આવી?
એ અમે પ્રોફેશનલી આમાં આગળ વધી રહ્યા છીએ. જે મેં પહેલાં કીધું કે 4 વ્યક્તિની ધરપકડ થઈ છે અને પછી વ્યક્તિ એક્સ મળશે તો એની પૂછપરછમાં આગળ ખબર પડશે કે એવા કયા વ્યક્તિઓ હતા જેના કહેવાથી આ જે ઘટના છે એને અંજામ આપવામાં આવ્યું છે.
વકીલ સંજય પંડિત અને દિનેશ પાતર બંને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, ત્યારે આ કેસનું કોકડું વધુ ગૂંચવાયું છે. ત્યારે અનેક સવાલો અહીંયા ઉદ્ભવે છે કે એક્સ નામનો વ્યક્તિ કોણ છે? અમિત ખૂંટ સાથે ઇન્સ્ટાગ્રામ પર વાત કોણ કરતું હતું? પૈસા અને નોકરીની લાલચ કોણે આપી? શા માટે આ છોકરીઓને મધ્યસ્થી બનાવી અમિત ખૂંટને મરવા મજબૂર કર્યો? બાહુબલી લોકોનું જ આ મુખ્ય કારણ છે કે પછી બીજું કંઈ? શું પોલીસ પકડમાં આવશે મિસ્ટર એક્સ? અમિત ખૂંટને મરવા મજબૂર કોણે કર્યો? આવા અનેક પ્રશ્નો છે અને સૌથી મોટો પ્રશ્ન તો એ છે કે પોલીસ તપાસ બાદ સત્ય સામે આવશે અને ગુનેગારોને સજા થશે કે પછી ભીનું સંકેલાઈ જશે? આગળની કાર્યવાહી શું થશે તેના પર સૌની નજર છે. ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.